નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે માત્ર ને માત્ર 25 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. અડધો ઇંચ કરતાં વધુ વરસાદ મિત્રો ક્યાંય પડ્યો નથી. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક ઝાપટા પડી રહ્યા છે, પરંતુ સારો વરસાદ જોવા મળી રહ્યો નથી. આ બાજુ તમે જોઈ શકો છો, ખાસ કરીને હવે ધીમે ધીમે વરસાદી માહોલ જામતો જાય છે. આજે છે મિત્રો 7 તારીખ અને ધીમે ધીમે આ વરસાદી માહોલ જામવાને કારણે મિત્રો આગામી 14 અને 15 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનશે. અહીંયા મિત્રો તમે લાઈવ પણ આપણે બતાવવા જઈ રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો, 14 અને 15 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે, એ અહીં તમે જોઈ શકો છો. તમે પણ વિન્ડી એપ્લિકેશન વાપરતા હોય તો તમે પણ જોઈ શકો છો, જે પહેલાંથી જ આપણે મિત્રો આગાહી આપી દીધી હતી. 16 તારીખનો મિત્રો આ મેપ છે અને 16 તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો કે આ જ મિત્રો સિસ્ટમને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદ આવવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી 17-18 તારીખની આસપાસ ગુજરાત ઉપર હશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ પડશે. સાથે સાથે જોશું કે આ સિસ્ટમ એક હજી ગુજરાત માથે હશે. અહીં તમે જોઈશું ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ બની જશે, એટલે કે એક સાથે બીજી સિસ્ટમ અને બે બે સિસ્ટમો અને ત્યારબાદ મિત્રો ત્રીજી સિસ્ટમ પણ આવી રહી છે. એટલે કે એક સાથે ઘણી બધી સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વરસાદ વિશે વાત કરવાના છે. ગુજરાતમાં સારા વરસાદની શરૂઆત ક્યારે થશે? 15મી ઓગસ્ટ પછી વરસાદની વાત કરી રહ્યા છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કયા વિસ્તારમાં ખાસ કરીને ભારે વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કેટલા દિવસ સુધી આ વરસાદી માહોલ જામેલો રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો વાત કરી લેવી કે ગુજરાત હવામાન વિભાગે અને ભારતીય હવામાન વિભાગે ભારતની અંદર આગામી 12 તારીખ સુધી નહિવત વરસાદની આગાહી કરી છે, જે મિત્રો આપણે વિડીયોના અંતમાં આપણે મેપ દ્વારા પણ જોઈશું, જેમાં ભારતીય હવામાન વિભાગના મેપ અને ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈશું. એટલે કે હાલ મિત્રો નહિવત વરસાદની આગાહી છે. ધીમે ધીમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદી માહોલ છે એ ચાલ્યો આવે છે. ઓસ્ટ્રેલિયા ખંડ, ઇન્ડોનેશિયા, આ સિવાય તમે જોઈ શકો છો થાઈલેન્ડ ઉપર થઈ અને ધીમે ધીમે વરસાદી માહોલ છે એ ચાલ્યો આવે છે. અને આ વરસાદી માહોલને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો કોઈ મોટી વેધર સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદનો વિરામ છે. હજુ પણ મિત્રો વરસાદનો વિરામ જોવા મળશે, જો કે વહેલી સવારે ભારે વરસાદી ઘારિયા વાદળો છે એ જોવા મળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો 13 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતું આપણે તમે જોઈ શકો છો, જે 13 તારીખની આસપાસ વાવાઝોડું બનશે અને 13 તારીખની અંદર વાવાઝોડું બનતાની સાથે જ ગુજરાતની અંદર વરસાદનો પણ વધારો થશે. 100 જેટલા તાલુકાની અંદર મિત્રો વધારો છે એ થઈ જશે, ધીમે ધીમે વધતો જશે. ધીમે ધીમે જેમ સાયક્લોન છે અહીંયા તમે જોઈશો 14 તારીખે આ છે વાવાઝોડું બની અને જેમ જેમ આગળ વધશે તેમ ગુજરાતની અંદર પણ મિત્રો તેની પહેલાં મિત્રો વરસાદનું પ્રમાણ છે એ વધતું જશે. 15 તારીખની આસપાસ આ ખૂબ જ મોટું અને મજબૂત સાયક્લોન બની રહ્યું છે અને તમે જોઈ શકો છો જે ગુજરાત તરફ આવી રહ્યું છે. 16 તારીખે આ નીચલા લેવલે મધ્ય ભારતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે. 17 તારીખની આસપાસ તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર મુંબઈની આસપાસ આ વાવાઝોડાને કારણે વરસાદ પડી શકે છે, તો ભારેથી અતિ ભારે વરસાદ હશે. મિત્રો આજે વરસાદ આવી રહ્યો છે તેની આખી સિસ્ટમ, તેની આખી પેટર્ન તમે જોઈ શકો છો. તે કંઈક મિત્રો આવી રીતે છે. અહીંયા તમે જોઈ શકો છો જે આવી રીતે કંઈક આવી રહ્યો છે, એની પેટર્ન તમે જોઈ શકો છો આવી રીતે સીધો જ. તો આ છે પેટર્ન છે મિત્રો ઘટવાની નથી, સતત મિત્રો કન્ટિન્યુ આવવાનો, એટલે કે ઉપરા ઉપરી વાવાઝોડા સાયક્લોન બનવાના છે. અહીંયા તમે જોઈ શકો વરસાદની ધરી પણ મિત્રો નીચે આવી ગઈ છે. આની પહેલાં હિમાલય તરફ હતી, હવે વરસાદની ધરી પણ નીચે આવી ગઈ છે, તો ખૂબ જ સારો વરસાદ પડશે. 15 તારીખથી સારા વરસાદની શરૂઆત થશે. 16, 17 અને 18 તારીખે અતિ ભારે વરસાદ પડશે, જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર જળબંબાકાર, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ આ જે જિલ્લાઓ છે, પોરબંદર, એની અંદર મિત્રો અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. 19 તારીખ પછી મિત્રો વાવાઝોડા સાથે, એટલે કે આ જે સિસ્ટમ છે એ મિત્રો ધીમે ધીમે આગળ વધી રહી છે. જ્યારે આ સિસ્ટમ બહાર નીકળી અને મિત્રો આવી રીતે છે, ખાસ કરીને અરબી સમુદ્રમાં દરિયામાં જશે ત્યારે મિત્રો અરબી સમુદ્રના પવનો જે સપોર્ટ કરી રહ્યા છે તે મિત્રો ગુજરાત ઉપરથી વહેશે. અહીંયા તમે જોઈશું 19 અને 20 તારીખે, તો ત્યારે મિત્રો દરિયાની અંદર વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, સાથે પવનની ઝડપ પણ ખૂબ જ ભારે રહેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, અને જેને કારણે કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે. તો ખૂબ જ ભારે વરસાદ અને સિસ્ટમ પણ એકદમ ધીમેથી ચાલી રહી છે, તો તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ પડશે. ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પણ સારો વરસાદ પડશે, પરંતુ ત્યાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે. પરંતુ હાલની સિસ્ટમ પ્રમાણે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળવાનો છે. જ્યારે કચ્છની વાત કરીએ અને ઉત્તર ગુજરાતની અંદર તો તેના છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે.
તમે જોઈ શકો ગઈકાલે ગુજરાતની અંદર કંઈ ખાસ વરસાદ જોવા ન મળ્યો, તો એ પણ મિત્રો ખાસ કરીને ઇંચની વાત કરવામાં આવે તો, એમએમની વાત કરવામાં આવે તો ક્યાંય 10 એમએમ કરતાં પણ વધુ વરસાદ નથી, એટલે કે અડધો ઇંચ પણ વરસાદ જોવા મળ્યો નથી. છૂટાછવાયા વિસ્તારમાં જિલ્લાના અમુક ભાગોની અંદર જ વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય 7 તારીખની હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો પૂર્વના રાજ્યોની અંદર ભારતીય હવામાન વિભાગે અને દક્ષિણ ભારતની અંદર પવન સાથે થોડીક વરસાદની આગાહી આપેલી છે. 8 તારીખે પૂર્વના રાજ્યોની અંદર રેડ એલર્ટ છે. અરુણાચલ પ્રદેશ, મેઘાલય, ત્રિપુરા, તો આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. 9 તારીખથી ધીમે ધીમે સમગ્ર ભારતની અંદર મિત્રો 3 દિવસનો વરસાદનો બ્રેક ચાલુ થઈ જશે અને 10 તારીખની આગાહી જોઈ શકો છો, ધીમે ધીમે ગ્રીન એલર્ટ છે. ગુજરાતની અંદર તો કન્ટિન્યુ ગ્રીન એલર્ટ છે. અહીંયા મિત્રો તમે 11 તારીખની આગાહી જોઈ શકો, સમગ્ર ભારતની અંદર ગ્રીન એલર્ટ છે અને 12 તારીખની આગાહી જોઈ શકો, સમગ્ર ભારતની અંદર ગ્રીન એલર્ટ છે. ભારે વાવાઝોડાની અસર મિત્રો ખાસ કરીને 14 તારીખ પછી થવાની છે, તો ત્યાં સુધી ગ્રીન એલર્ટ જોવા મળવાનું છે. તો અહીં તમે જોઈ શકો 7 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર થોડા ઘણા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, એ પણ જૂજ વિસ્તારોમાં, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં એકદમ હળવા વરસાદની આગાહી. જ્યારે 8 તારીખે તમે જોઈ શકો સેમ ટુ સેમ મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર 50% જેવા વિસ્તારોની અંદર ઝરમર વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ બ્રેક છે. 9 તારીખથી સમગ્ર ભારતની અંદર પણ બ્રેક છે. ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ છે. વરસાદને લઈને કોઈ મોટી આગાહી નહીં. 9 તારીખ, 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર સમગ્ર ભારતની અંદર ગ્રીન એલર્ટ છે. વરસાદની ખરી શરૂઆત થશે 15 તારીખ પછી અને 16 તારીખે આપણા બધાનું પ્રિય નક્ષત્ર એવું મઘા નક્ષત્ર બેસી રહ્યું છે અને તેનું વાહન છે ડેડકો. તો ડેડકાને મિત્રો વરસાદ ગમતો હોવાને કારણે મઘા નક્ષત્ર ચાલુ થયા પછી 15એ 15 દિવસ મિત્રો ધમ ધોકાર વરસવાનું છે. એનું પાણી પણ તમે મિત્રો સંગ્રહ કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.